નમસ્કાર મિત્રો, મેસેજ ફરી રહ્યા છે કે તમારે ઘેર બેઠા કામ જોઈએ છે તો અમારે દરેક જિલ્લામાંથી 20 લોકોની જરૂર છે. અને એમાં મેસેજમાં તમને વોટ્સઅપ મેસેજ કરવાનું કહે છે, તમારા અગત્યના પુરાવો માંગી લે છે, અમુક ટકા રૂપિયા ટ્રાન્સફર કરાવી લે, પછી કાંઈ જવાબ દેતા હોતા નથી. જો આ તમને જે નીચે દેખાઈ રહ્યા છે ને, આવા બે ત્રણ નંબરને આવા મેસેજ ફરે છે, નટરાજ પેન્સિલના નામ ઉપર ને આવી ઘણી બધી સારી કંપનીઓના નામ આપી અને તમારી પાસેથી કાંઈ ને કઈ રીતે પૈસા પડાવી લે અને અમુક જરૂરી દસ્તાવેજો, જરૂરી પુરાવાઓ તમને એમાં એડ કરવાના કહે છે ને તમે એને વોટ્સઅપના માધ્યમથી આપી દો, પછી એ તમને ઝાળમાં લઈ લેતા હોય છે. બીજા નંબરમાં ગેમની જાહેરાતો ઘણી બધી આવે છે કે તમે આ ગેમ રમવાથી કરોડપતિ બની જાવશો ને લાખોપતિ બની જાવશો ને પછી એની એડવર્ટાઈઝમાં તમે પાછળથી જોવો ને તો એમાં એવું પાછું ઝડપથી બોલી જતા હોય, "अपनी जिम्मेदारी से खेले, आर्थिक संभव है जोखम है", બરાબર છે? એટલે ગેમોની અંદર એ પણ ક્યાંય યુવાનોએ કે બાળકોએ ક્યાંય આવી જવું નહીં. આ ગેમવાળા છે ને એ તમારી ગેમ બજાવવા માટે જ આવ્યા છે માર્કેટમાં. એટલે આર્થિક સંભવ છે, જોખમ છે, તો એમાં ક્યાંય આપણે પડવું ન જ જોઈએ. એ ડાઉનલોડ કરવી જ ન જોઈએ. ડાઉનલોડ કરવા માટે મોટા મોટા પ્રોફેશનલ ભિખારીઓ છે ને, જે સ્ટારો કહેવાય, એ લોકો એની એડવર્ટાઈઝ કરતા હોય છે. જેમ દાણે દાણેમાં કેસરની ને એવી એડવર્ટાઈઝ કરે ને, એ કાંઈ હકીકતમાં ભિખારી નથી, બહુ પૈસાવાળા હોય છે, પણ એના પોતાના પૈસા માટે લોકોને ગમે ત્યાં આટવી દેતા હોય છે આવી ગેમોમાં ને ગુટખાની એડવર્ટાઈઝમાં. એટલે એમાં કે ભાઈ આ મોટો માણસ છે ને આ મોટો સ્ટાર છે, એ કહે એટલે ખોટું ન હોય એવું માનીને ક્યાંય પડી ન જવું, નકર તમારું નુકસાન 100% જાશે, જાશે ને જાશે. એટલે આવા લેભાગુ તત્વો અત્યારે બહુ બધા સક્રિય થયા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બહુ બધું તમને ફ્રોડ થતું દેખાય છે. ઘણા ઓનલાઈનના ઓલામાં પણ ફ્રોડ થતું હોય છે. 100-100 રૂપિયામાં, 200 રૂપિયામાં, 500 રૂપિયામાં તમને વિશ્વાસ આવે અને ફ્રોડ થઈ જતું હોય છે. આવું બધું અમે જોયું છે. એટલે જોયા જાણ્યા વગરનું ક્યાંય પણ તમારે સીધા પૈસા ટ્રાન્સફર કરી દેવા કે કોઈ પુરાવો માગે તો આપી દેવો. હવે આ જે મેસેજ નીચે દેખાય છે ને, એકદમ ફ્રોડ છે. એમાં મેં ફોન એ કર્યા, મુંબઈમાં અમારી ઓફિસ છે ને અમદાવાદમાં હેડ ઓફિસ છે, તમારે એને વાત કરવા માટે તૈયાર જ ન હોય. વોટ્સઅપ મેસેજ કરો એટલે વોટ્સઅપની અંદર તમારી હારે વાત કરીને તમારી પાસે જરૂરી દસ્તાવેજો, પુરાવા માંગી લે, અમુક પૈસા તમને ફીના નામે કે ડોક્યુમેન્ટના નામે ટ્રાન્સફર કરવાના કહે ને, એવા ધીમે ધીમે કરોડો લાખોની સંખ્યા છે, લોકોની વસ્તી જ એવડી છે, આમાં કોઈ ના કોઈ તો ફોન કરવાના જ હોય. કારણ કે 2% માણસો તો ગમે એ વાતમાં અટવાઈ જ જાય. ગમે એમ તમે કરો ને તોય તમે ગમે એટલા હોશિયાર હોય તો તમને અટવાવાળા મળી જ જાય. એટલે ખાસ ધ્યાન રાખજો. અમને પણ એવા અમે અટાઈ ગયા છીએ એટલે અમને ખાસ ખબર છે. કારણ કે અમને એવું કીધું હોય કે જાહેરાત તમારી સોશિયલ મીડિયાના માધ્યમથી આ અભિયાનની કરી આપશું ને, હવે આ અભિયાનના 4000 રૂપિયામાં આંટી જતા હોય તો તમને તો આંટી જ જાય ને. અમે એટલું બધું ધ્યાન રાખીએ તોય સોશિયલ મીડિયામાં જાહેરાત કરવાની, ઓનલાઈનના ઓલાના માધ્યમથી કાંઈ ને કાંઈ અહીંયા આવીને આંટી જતા હોય, 4-4 હજાર રૂપિયા લઈ જઈને પછી ફોન જ ઉપાડતા નહીં. ડમી નંબરો હોય છે, એમાં ફોન કરો તો પછી લાગતા ન હોય. એટલે ખાસ સાવધાન, વિડીયોને શેર કરી અન્ય લોકો સુધી પહોંચાડજો. એટલે ગેમોમાં ને ઓનલાઈનના બિઝનેસમાં ક્યાંય પડવું નહીં, જોવું, જાણવું, પછી આગળ વધવું. ઓકે, અસ્તુ, ધન્યવાદ.